ગુજરાતની દરિયાઈ સીમાઓ પર એલર્ટ અપાયું છે. અમરેલીના જફારાબાદમાં દરિયામાં 22 નોટિકલ માઇલ દૂર માછીમારોએ એક અજાણી બોટ હોવાની કોસ્ટગાર્ડને માહિતી આપી હતી. વૈભવ સૂર્યવંશીના મતે તે દિવસે તે રડતો ન હતો, તેની આંખોમાં ખૂબ પીડા હતી. બહાર નીકળતાની સાથે જ તેણે સ્ક્રીન તરફ જોયું હતું, જેની કારણે તેની આંખો પર પ્રકાશ પડ્યો હતો. સુપ્રીમ કોર્ટે શરણાર્થીઓ અંગે મોટી ટિપ્પણી કરી છે. એક કેસની સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું છે કે ભારત ધર્મશાળા નથી. જ્યોતિના પિતાએ જણાવ્યું છે કે તેમનું ઘર તેમના ભાઈના પેન્શનથી ચાલે છે અને ઘરની સ્થિતિ પણ સારી નથી. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું છે કે દિલ્હી જવાનું કહીને જતી હતી. હાઈટેક સિટી તરીકે ઓળખાતું બેંગલુરુ વરસાદથી ખરાબ રીતે પ્રભાવિત થયું છે. સોમવારે સવારે જ્યારે લોકો ઘરની બહાર નીકળ્યા ત્યારે રસ્તાઓ પાણીમાં ડૂબેલા જોવા મળ્યા હતા. દેશમાં છેલ્લા 3 દિવસથી પાકિસ્તાની જાસૂસી જાળનો પર્દાફાશ થઈ રહ્યો છે. તે અંતર્ગત હરિયાણાના નુહમાંથી આજે વધુ એક પાકિસ્તાની જાસૂસ તારીફને ઝડપી લેવામાં આવ્યો છે. શ્રીકૃષ્ણની નગરી તરીકે ઓળખાતા મથુરાને એક મોટી ભેટ મળવા જઈ રહી છે. ગોવર્ધન રેલવે સ્ટેશનના નવીનીકરણનું કામ હવે પૂર્ણ થઈ ગયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 22 મેના રોજ આ સ્ટેશનનો નવો દેખાવ લોકોને સોંપશે. જાસૂસીના આરોપસર ધરપકડ કરાયેલા હરિયાણાની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા માટે પાકિસ્તાનીને ગુપ્તચર એજન્સીઓએ મોટી યોજના બનાવી હતી. ભારતમાં ચોક્કસ પ્રકારના યુદ્ધ માટે જ્યોતિને સંપત્તિ તરીકે તૈયાર કરવામાં આવી રહી હતી. પટનાના પ્રખ્યાત લોકપ્રિય શિક્ષક ખાન સરનો એક વિડીયો તાજેતરમાં વાયરલ થઈ રહ્યો છે. તેમણે કહ્યું કે પાકિસ્તાન પાસેથી આપણે સુધરવાની આશા કરી રહ્યા છે, પણ આ શક્ય નથી. 500,000 આતંકીઓ મારવાથી કંઈ નહીં થાય. પાકિસ્તાનના અશાંત બલુચિસ્તાનમાં પ્રાંતમાં એક બજાર નજીક થયેલા બોમ્બ વિસ્ફોટમાં 4 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે અન્ય 20 લોકો ઘાયલ થયા છે.